નમસ્કાર મિત્રો, તાજેતરમાં ઇસરો દ્વારા મિશન gaganyaan માટે ખૂબ જ તૈયારી કરવામાં આવી રહેલી છે. આજના વિડીયોમાં આપણે માહિતી મેળવીએ. હમણાં તાજેતરમાં જ ઇસરોએ મિશન gaganyaan માટે એક સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું. ભારતના પ્રથમ માનવ અવકાશ મિશન ગગનયાનની તૈયારીમાં મોટી સફળતા મળી છે. ઇસરોએ રવિવારે પ્રથમ ઇન્ટિગ્રેટેડ એર ડ્રોપ ટેસ્ટ સફળતાપૂર્વક પૂર્ણ કર્યું. આનો મતલબ થશે, જે રીતના આઈએસએસ પર માનવ મોકલવામાં આવે છે અને પાછા આવતા સમયે જે કેપ્સ્યુલ એમને પાછું લાવે છે એ જમીન પર સરખી રીતના એનું લેન્ડિંગ થાય છે કે નહીં, એનું સફળતાપૂર્વક પરીક્ષણ ઇસરો દ્વારા તાજેતરમાં કરવામાં આવ્યું.
इसरो ने gaganyaan mission की तैयारी तेज कर दी है। इसी के तहत रविवार को पैराशूट आधारित डिसेलरेशन सिस्टम का इसरो ने प्रदर्शन किया।
તેનો હેતુ હતો gaganyaan mission પહેલાં પેરાશૂટ ખોલવાની પ્રક્રિયા તપાસવાનો. આ પ્રક્રિયા મિશન દરમિયાન અવકાશયાત્રીઓના સુરક્ષિત પાછા ફરવાની ખાતરી કરશે. એટલે જેનો યોગ્ય સમય હોય, યોગ્ય સમયમાંથી એમાંથી પેરાશૂટ ખુલે છે કે નહીં એનું ચોક્કસપણે સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું અને તેમાં ઇસરોની મોટી સફળતા પણ પ્રાપ્ત થઈ. પરીક્ષણ દરમિયાન વાયુસેનાના ચિનુક હેલિકોપ્ટરમાંથી 4 કિમીની ઊંચાઈએથી લગભગ 5 ટન વજન ડમી ક્રૂ કેપ્સ્યુલ છોડવામાં આવેલું હતું. ચિનુક હેલિકોપ્ટરની મદદથી આ જે કેપ્સ્યુલ હતું એને 4 કિલોમીટર ઉપર લઈ જવામાં આવ્યું, જેનું વજન કુલ 5 ટન એટલે કે 5000 કિલો હતું અને ત્યાંથી એ છોડવામાં આવ્યું, જે સફળતાપૂર્વક લેન્ડિંગ સમયે પેરાશૂટ ઓપન થતાં સફળતાપૂર્વક લેન્ડિંગ થયું. નીચે આવતા સમયે નિર્ધારિત પ્રક્રિયામાં પેરાશૂટ ખુલ્યું, કેપ્સ્યુલની ગતિ ધીમી કરી અને સુરક્ષિત ઉતરાણ માટે તૈયાર કર્યું. આ જે કેપ્સ્યુલ તૈયાર કર્યું, આ એનું સફળતાપૂર્વક જે પરીક્ષણ કરવામાં આવ્યું તેમાં ઇસરો, ભારતીય વાયુસેના, ડીઆરડીઓ, ભારતીય નૌકાદળ અને ભારતીય કોસ્ટ ગાર્ડના આ મહત્વપૂર્ણ પરીક્ષણમાં સાથે મળીને કામ કર્યું હતું. અહીંયા આગળ તમે મારી પાછળ એની તસવીરો જોઈ શકો. આગળ વાત કરીએ આપણે મિશન ગગનયાનથી ભારતને શું ફાયદો થશે તેના વિશે. મિત્રો, અવકાશ એક વિકસતી અર્થવ્યવસ્થા છે જે 2035 સુધીમાં 1.8 ટ્રિલિયન ડોલર અથવા લગભગ 154 લાખ કરોડ રૂપિયા થશે. તેથી ભારત માટે આ એક મહત્વપૂર્ણ ક્ષણ છે.
અત્યાર સુધી આપણે વાત કરીએ તો અવકાશમાં માનવ મોકલનાર જે દેશ હોય એમાં રશિયા, અમેરિકા અને ચીનનો સમાવેશ થાય છે. આ ત્રણ દેશ અત્યાર સુધી અવકાશમાં કોઈ માનવને મોકલી શક્યા છે. હવે ભારત આવું કરનાર ચોથો દેશ બનશે. ભારત મિશન ગગનયાન અંતર્ગત મનુષ્યને અવકાશમાં મોકલશે. આનાથી અવકાશ દ્વારા સૌરમંડળના અન્ય પાસાઓ પર સંશોધનનો માર્ગ ખુલશે. હવે આગામી સમયમાં ભારત દ્વારા આ અવકાશ સંશોધનમાં મદદ મળે તેની માટે સ્પેશિયલ સ્પેસ સ્ટેશન બનાવવાનો નિર્ણય કરવામાં આવેલો છે. તો આ જે સ્પેસ સ્ટેશન બનાવવા માટે પણ આ પ્રોજેક્ટ છે ખૂબ જ ઉપયોગી થશે. સંશોધન અને વિકાસ ક્ષેત્રે રોજગારીની નવી તકો પણ ઊભી થશે. રોકાણ વધશે, જેનાથી અર્થતંત્રને વેગ મળશે. અવકાશ ઉદ્યોગમાં કામ કરતા અન્ય દેશો સાથે મળીને કામ કરવાની તક મળશે. અત્યારે આપણે વાત કરીએ તો દિલ્હીમાં આજે ગગનયાનના અવકાશયાત્રીઓ છે એમનું સન્માન કરવામાં આવ્યું, જેમાં ચાર અવકાશયાત્રીઓનો સમાવેશ થાય છે, જેમાં કેપ્ટન શુભાંશુ શુક્લા, અન્ય સાથીદારોની વાત કરીએ તો ગ્રુપ કેપ્ટન પીવી નાયર, અજીત કૃષ્ણન અને કેપ્ટન અંગદ પ્રતાપનું સન્માન કરવામાં આવ્યું.
Gaganyaan highlights our nation's rising aspirations.
આની આગળ આપણે વાત કરીએ તો આ જે અવકાશયાત્રીઓ છે શુભાંશુ શુક્લા, એમને તાજેતરમાં જ X4 એટલે કે એક્સિયમ 4 મિશનમાં ભાગ લીધેલો હતો અને તે આઈએસએસ પર ગયેલા હતા. આઈએસએસનો મતલબ થશે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન. શુભાંશુની આગામી મિશન હશે ગગનયાન. આ gaganyaan mission વિશે કેટલીક માહિતી મેળવીએ તો આ ઇસરોનું માનવ અવકાશ મિશન છે. આ અંતર્ગત 2027માં વાયુસેનાના 3 પાયલોટને અવકાશમાં મોકલવામાં આવશે અને આ 3 દિવસ માટે 400 કિમીની ભ્રમણ કક્ષામાં રહેશે. ત્યારબાદ અવકાશયાનને હિન્દ મહાસાગરમાં ઉતારવામાં આવશે. આ મિશનમાં અંદાજિત ખર્ચની વાત કરીએ તો તે હશે 20,193 કરોડ રૂપિયા. હાલમાં મિશન ગગનયાન માટે વાયુસેનાના 4 પાયલોટની પસંદગી કરવામાં આવેલી છે. એમાં એક છે શુભાંશુ શુક્લા. એટલા માટે જ શુભાંશુ શુક્લાને એક્સિયમ 4 મિશન હેઠળ આંતરરાષ્ટ્રીય અવકાશ મથક મોકલવામાં આવેલા હતા, કે જેથી એનાથી ગગનયાન મિશનમાં ખૂબ જ મદદ મળી રહે. ગગનયાન દ્વારા પાયલટ્સને અવકાશમાં મોકલતા પહેલાં ઇસરો 2 ખાલી પરીક્ષણ ફ્લાઇટ મોકલશે. એના પછી ત્રીજી જે ફ્લાઇટ હશે એમાં રોબોટને મોકલવામાં આવશે અને એના પછીની જે ફ્લાઇટ હશે ચોથા નંબરે એમાં માનવને અવકાશમાં મોકલવામાં આવશે. આ વર્ષના અંત સુધીમાં પ્રથમ પરીક્ષણ ફ્લાઇટ મોકલી શકાય છે. તાજેતરમાં શુભાંશુ શુક્લા જે 18 દિવસ આઈએસએસમાં રહ્યા અને એના પછી એ પૃથ્વી પર પરત ફર્યા. વડાપ્રધાન મોદી દ્વારા જણાવવામાં આવેલું હતું કે આ જે આઈએસએસની મુલાકાત હતી તે આગામી ભારત મિશન ગગનયાનમાં ખૂબ જ ઉપયોગી થશે.
gaganyaan mission માટે ઇસરોએ શું તૈયારી કરી છે અને શું તૈયારી કરવાની છે એના વિશે માહિતી મેળવીએ તો લોન્ચ વ્હીકલ તૈયાર. માનવોને અવકાશમાં લઈ જવા માટે સક્ષમ લોન્ચ વ્હીકલ HLVM-3 rocket તૈયાર કરવામાં આવ્યું છે અને એનું સુરક્ષા પરીક્ષણ પણ પૂર્ણ થઈ ગયું છે. આ રોકેટ અગાઉ GSLV MK3 તરીકે ઓળખાતું હતું, જેને અપગ્રેડ કરવામાં આવેલું છે. એટલે કે લોન્ચ વ્હીકલ છે જેને તૈયાર કરવામાં આવેલું છે. અવકાશયાત્રીઓની પસંદગી અને એમની તાલીમની વાત કરીએ તો gaganyaan mission હેઠળ 3 અવકાશયાત્રીઓને અવકાશમાં લઈ જવામાં આવશે, જેના માટે અત્યારે 4 વાયુસેનાના પાયલોટની પસંદગી કરવામાં આવેલી છે. તેમની તાલીમ ભારત અને રશિયામાં પૂર્ણ થઈ ગઈ છે. તેમને સિમ્યુલેટર દ્વારા તાલીમ આપવામાં આવી છે. આગળ વાત કરીએ ક્રૂ મોડ્યુલ અને સર્વિસ મોડ્યુલ વિશે, તો ક્રૂ મોડ્યુલ જો અવકાશયાત્રીઓ બેસશે અને સર્વિસ મોડ્યુલ જેમાં પાવર, પ્રોપેલર્સ અને લાઈફ સપોર્ટ સિસ્ટમ છે તે તેમના અંતિમ તબક્કામાં છે. તેનું પરીક્ષણ અને ઇન્ટિગ્રેશન બાકી છે. ટૂંક જ સમયમાં એનું પણ પરીક્ષણ કરવામાં આવશે. ક્રૂ એસ્કેપ સિસ્ટમની વાત કરીએ તો લોન્ચ દરમિયાન કોઈપણ અનિચ્છનીય ઘટના બને તો ક્રૂ મોડ્યુલને રોકેટથી તાત્કાલિક અલગ કરવા માટે ક્રૂ એસ્કેપ સિસ્ટમ વિકસાવવામાં આવી છે. 5 પ્રકારના crew escape system solid motors વિકસાવવામાં આવ્યા છે, જેનું સફળતાપૂર્વક પરીક્ષણ પણ કરવામાં આવેલું છે. રિકવરી પરીક્ષણની વાત કરીએ તો અરબી સમુદ્રમાં સ્પેસ ડાઉન પછી ક્રૂ મોડ્યુલનું સુરક્ષિત પરત માટે ઇસરો અને નૌકાદળે પરીક્ષણ હાથ ધરેલું છે. એટલે આને અરબી સમુદ્રમાં લેન્ડ કરવામાં આવશે. તેના માટે બેકઅપ રિકવરી માટે ઓસ્ટ્રેલિયા સાથે પણ એક કરાર હસ્તાક્ષર કરવામાં આવેલો છે. છઠ્ઠા પોઈન્ટની વાત કરીએ તો માનવરહિત મિશન માટે રોબોટ. જાન્યુઆરી 2020માં ઇસરોએ જણાવ્યું હતું કે ગગનયાનના માનવરહિત મિશન માટે વ્યોમ મિત્ર નામનો માનવીય રોબોટ બનાવવામાં આવ્યો છે. આ જે વ્યોમ મિત્ર છે એને માઇક્રોગ્રેવિટીમાં પ્રયોગ કરવા અને મોડ્યુલોનું પરીક્ષણ કરવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે, જે આ gaganyaan mission માટે ખૂબ જ ઉપયોગી રહેશે. 41 વર્ષ પછી કોઈ ભારતીય અવકાશમાં ગયો હતો અને એ હતા શુભાંશુ શુક્લા, જે આઈએસએસની મુલાકાત પર ગયેલા હતા. આજના વિડીયોમાં આપણે માહિતી મેળવી. હવે ધીમે ધીમે ભારત એ પોતાનું એક સ્પેસ સ્ટેશન બનાવવા જઈ રહ્યું છે. તાજેતરમાં ભારત gaganyaan mission પર ખૂબ જ કાર્ય કરી રહ્યું છે. અત્યાર સુધી જો અવકાશમાં જયેલ માનવીની વાત કરીએ તો સૌથી પહેલાં રશિયા, અમેરિકા અને ચીન, આ 3 દેશો દ્વારા અવકાશમાં માનવી મોકલવામાં આવેલા છે. હવે અવકાશમાં માનવી મોકલનાર ચોથો દેશ બનશે ભારત. mission gaganyaan હેઠળ અવકાશમાં માનવ ભારત દ્વારા મોકલવામાં આવશે અને આ ભારતની અવકાશીય સંશોધન ક્ષેત્રે ખૂબ જ મોટી સિદ્ધિ ગણી શકાય. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.